મોટા વરાછામાં શરીર સંબંધ બાંધવાના બહાને વરાછાની ભગીરથ સોસાયટીમાં બોલાવી ફોટા પાડી લેવાયા હતા. બાદમાં બદનામ કરવાની ધમકી આપી દંપતી સહિત ચાર જણાએ યુવક પાસેથી 1.5 લાખથી વધુની રકમ પડાવી લીધી હતી. બાદમાં વધુ 1 લાખની માંગણી કરી ધમકી આપતા યુવકે પોલીસ ફરિયાદ આપતા પોલીસે ઠગ દંપતીને ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછા ખાતે આવેલ અબ્રામા રોડ પરની ગોકુળધામ બંગલાની સામે મિથિલા હાઇટ્સમાં રહેતા યુવાનને આરોપી ભાવેશ હિરપરા અને તેની પત્ની રીના હિરપરા તથા અન્ય બે લોકો સાથે મળીને ફસાવ્યો હતો. શારીરિક સંબંધ બાંધવાની લાલચ આપીને તેને વરાછાની ભગીરથ સોસાયટીમાં બોલાવ્યો હતો, જ્યાં તેના ફોટા પાડી લઈને બદનામ કરવાની ધમકી આપીને 1.5 લાખની માંગ કરાઈ હતી, જેથી યુવકે તે રૂપિયા આપી દીધા હતા. ભાવેશ હિરપરાની પત્ની રીના હિરપરાએ યુવકને વારંવાર ફોન કરીને શરીર સંબંધ બાંધવા માટે વરાછાની ભગીરથ સોસાયટીમાં બોલાવી તેના મોબાઈલમાં ફોટા પાડી તમામ આરોપીઓએ એકબીજાના મેળા પીપળામાં 1.5 લાખ રૂપિયા મેળવ્યા હોવા છતાં પણ વધુ 1 લાખની માંગ કરી હતી. સાથે જ રૂપિયા ન મળે તો ફોટો વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપી હતી તથા અપશબ્દો કહ્યા હતા, જેથી યુવકે વરાછા પોલીસમાં હિરપરા દંપતી સહિતના અન્ય બે સામે ગુનો નોંધાવ્યો છે. જેથી પોલીસે ગુનો નોંધી ઠગ દંપતી રીના હિરપરા અને ભાવેશ હિરપરાને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદીનો સોશિયલ મીડિયા મારફતે એક રીના હિરપરા નામની યુવતીનો સંપર્ક થયેલો. ત્યારબાદ આ રીના હિરપરાએ એના સાથે મીઠી મીઠી વાતો કરી, ચેટિંગ કરીને એને મળવા માટે ફરિયાદીને બોલાવેલો અને ફરિયાદીને જે જગ્યાએ મળવા માટે બોલાવ્યો એ વખતે એને એના બીજા સાગરીતો પણ બે માણસોને બોલાવી રાખેલા હતા. અને ફરિયાદીએ જ્યારે આ જે આરોપી રીના હિરપરા યુવતી છે એના સાથે મુલાકાત કરી તે વખતે એના સાગરીતો પણ એના ફરિયાદી પાસે આવી ગયેલા અને રીના હિરપરા અને તેના સાગરીતોએ ફરિયાદીને ઉપર બ્લેમ કરેલો કે તું બળાત્કારની કોશિશ કરવા માટે આવ્યો છે, જો તું અમને અમુક રકમ નહીં આપે તો તારા વિરુદ્ધમાં બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવશે એવી ધમકી આપતા ફરિયાદીએ જે તે વખતે રૂપિયા 1.5 લાખ રૂપિયા એના સંબંધી પાસેથી મગાવીને આ યુવતી રીના હિરપરા અને એના સાગરીતોને આપેલા. ત્યારબાદ પણ આ રીના હિરપરા દ્વારા આ ફરિયાદી પાસેથી બ્લેકમેલિંગ કરીને વધુ નાણાંની માગણી કરતા એને વરાછા પોલીસ સ્ટેશને આવીને ફરિયાદીએ ફરિયાદ કરતા આ રીના હિરપરા અને એના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ કરી વરાછા પોલીસે તપાસ કરી આ રીના હિરપરા અને એના સાથે એક બીજો ભાવેશ હિરપરા નામનો એના મળતિયો છે, એની બેની ધરપકડ કરેલી છે અને આગળની તપાસ હાથ ધરેલી છે.
સર, એમાં શું હતી?
એમાં હની ટ્રેપ ટાઈપ કે યુવતી સોશિયલ મીડિયા મારફતે કોઈ પુરુષને લલચાવે છે અને પછી પ્રેમ જાળમાં ફસાવે છે અને પછી બ્લેકમેલિંગ કરે છે, એ પ્રકારની એમો હતી હાલત.
હાલ તો હની ટ્રીપમાં ફસાયેલ યુવાનને હિંમત દાખવી પોલીસ ફરિયાદ કરતા હની ટ્રીપનો શિકાર કરતી આ દંપતી ઝડપાઈ ગયું છે. ત્યારે અન્ય કેટલા લોકોને શિકાર બનાવ્યા છે તે અંગે વરાછા પોલીસે વધુ તપાસ કરવી જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.